જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. મિત્રો, સાતમ આઠમ આવી રહી છે અને આપણા ગુજરાતી ઘરોમાં સાતમ માટે મોટા ભાગે કંકોડાનું શાક તો બનતું જ હોય છે. આજે આપણે કંકોડાનું શાક રેગ્યુલર રીતે કાપીને નહીં, પરંતુ ભરેલા કંકોડાનું શાક બનાવીશું. આ ભરેલા કંકોડાનું શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. આ શાકમાં ભરવાનો મસાલો તૈયાર કરવો એ જ એક ખૂબી છે. તો ચાલો સાતમ માટે સ્પેશિયલ મસાલા સાથે ભરેલા કંકોડાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. જો તમારે કંકોડાનું શાક કાપીને બનાવવું હોય તો એનો વિડીયો પણ મેં મારી ચેનલ ઉપર મૂકેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. કંકોડાનું શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ કંકોડા લીધા છે. આ કંકોડાને આપણે પાણીમાં ડૂબાવીને પાંચથી સાત મિનિટ માટે પલાળી રાખીશું, જેથી કંકોડા ઉપરનો કચરો અને ધૂળ આસાનીથી નીકળી જાય. તો ચાલો ત્યાં સુધીમાં આપણે પહેલાં કંકોડામાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું, એમાં બે ચમચી જેટલા શિંગદાણા ઉમેરીશું. પછી મિક્સર ચાલુ બંધ કરીને શિંગદાણાના મોટા મોટા ટુકડા થાય એવું ગ્રાઇન્ડ કરી લઈશું. પછી એમાં એક વાટકી પાપડી ગાંઠિયા ઉમેરીશું અને મિક્સર ચાલુ બંધ કરીને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈશું. આ અધકચરો ભૂકો એક બાઉલમાં કાઢી લઈશું. હવે મિક્સર જારમાં દસ પંદર લસણની કળીઓ ઉમેરીશું. પછી એમાં બેથી ત્રણ ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે મિક્સર ચલાવીને આ લસણ મરચાંની ચટણી તૈયાર કરી લઈશું. હવે આ લસણ મરચાંની ચટણીને શિંગદાણા પાપડીનો ભૂકો કાઢેલો છે એ બાઉલમાં કાઢી લઈશું. હવે આમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું, અડધા લીંબુનો રસ ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, થોડી લીલી કોથમીર સમારીને ઉમેરીશું. જો તમને ગોળ કે ગરમ મસાલો પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ હું તમને સજેસ્ટ કરીશ કે એક વખત આ રીતે મસાલો બનાવીને શાક જરૂર બનાવો. શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે એની હું તમને ખાતરી આપું છું. હવે આ બધી સામગ્રીને હાથેથી સારી રીતે મસળીને બધા મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલો તૈયાર કરી લઈશું.
તો હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે, એને સાઈડ પર મૂકી દઈશું. હવે કંકોડાને ધોઈ લઈશું અને બીજા વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો પાણીમાં કેટલો કચરો દેખાઈ રહ્યો છે. હવે કંકોડાને ફરીથી એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. હવે કંકોડાના પૂંછડીવાળા ભાગને કાપીને કંકોડાને આવી રીતે કાપા પાડીને કાપી લઈશું. જો પાકું કંકોડું કે કડક બીવાળું કંકોડું આવી જાય તો એના બધા જ બી આવી રીતે કાઢી લેવા. હવે અહીં બધા જ કંકોડા કાપીને તૈયાર કરી લીધા છે. હવે કંકોડામાં આ રીતે સારી રીતે હાથેથી દબાવી દબાવીને મસાલો ભરી લઈશું.
જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હવે અહીં બધા જ કંકોડા મસાલો ભરીને તૈયાર કરી લીધા છે. જુઓ મિત્રો, કેટલા સરસ દેખાઈ રહ્યા છે ભરેલા કંકોડા. હવે એક કડાઈમાં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ ગરમ થવા મૂકીશું. ભરેલા કંકોડાનું શાક આ રીતે બનાવવા માટે તેલ વધારે હોય તો જ સારું લાગે છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું, સાતથી આઠ લસણની કળીઓ ઝીણી ઝીણી કાપીને ઉમેરીશું અને થોડી વાર સાંતળી લઈશું. હવે એમાં મસાલો ભરીને રાખેલા કંકોડા ઉમેરી દઈશું અને આ કંકોડાને તેલમાં થોડી વાર સાંતળી લઈશું. હવે કંકોડામાં ભરવાનો જે મસાલો થોડો વધ્યો છે એમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આવી રીતે પાતળી ગ્રેવી કરી લઈશું. હવે આ મસાલાવાળા પાણીને કંકોડા ઉપર ઉમેરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરીને કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું અને પંદર મિનિટ માટે ધીમા ગેસ ઉપર શાકને ચડવા દઈશું.
વચ્ચે વચ્ચે બેથી ત્રણ વખત ઢાંકણ ખોલીને શાકને હલાવી લઈશું, જેથી કંકોડા બધી બાજુથી સારી રીતે ચડી જાય. પંદર મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈશું. શાક તૈયાર થઈ ગયું છે. હવે થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. આ ભરેલા કંકોડાનું શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ ભરેલા કંકોડાનું શાક. આ શાકને હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમને કેવી લાગી મારી આજની રેસીપી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે અમારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજને પણ લાઇક અને ફોલો કરજો. મારો વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીશું આવા નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.